કે ભાઈ અમને ખબર નથી, આ તો અમે કોઈને સોંપી દીધું, તો કોણ મીડિયેટરને સોંપી, બરાબર? તો મીડિયેટરને સોંપી દીધું તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે. નથી રાખ્યું તો ભાઈ મીડિયેટરને હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આવું બધું થઈ રહ્યું છે, તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ લોકો માટે લે, કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે.
સરકારમાંથી હમણાં તમે સ્ટેજ ઉપર એક જાહેરાત થઈ કે સરકારે સમય અને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ.
હા, ઓકે, હા હા, એ જ વસ્તુ હું તમને કહું છું, એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવીને કીધું હોત, કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને મોકલીને
આખી ઘટના શું છે? શું જાહેરાત શું કરી હતી તમારી જોડે વાતચીતમાં શું?
વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને તમારા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને.
કેમ છો? મજામાં મજામાં છે મિત્રો. વિક્રમ ઠાકોરે જે વાત કરી તે સાચી અને હકીકત છે. અને વિક્રમ ઠાકોરને જો મિત્રો રાજકારણ કરવું હોય તો તેને 2007માં તેને સાંસદની ટિકિટની ઓફર આવી હતી અને મિત્રો તેમને સાંસદની ટિકિટ ઠુકરાવી હતી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? તમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.